નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગરમીમાં લોકોને રાહત આપવા માટે વિના મૂલ્ય શરબત અને છાશનું વિતરણ. સાવરકુંડલા, દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિના મૂલ્યે વિવિધ વરિયાળીના શરબતના કેન્દ્ર દ્વારા ગરમીમાં લોકોને રાહત આપવા માટે નિયમિત 5000મી વધુ લોકોને શરબતનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર રજાકભાઈ ઝાખરા, FK live news, Savarkundla.
Shri દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અસહ્ય ગરમીમાં સાવરકુંડલામાં નીકળતા રાહદારીઓ માટે શુદ્ધ વરિયાળી, સાકર અને મીઠાનું મિશ્રણ કરી અને શુદ્ધ શરબત જે ગરમીમાં રાહત આપે છે તેવું બનાવી અને બે શરબતના પરબ સાવરકુંડલા શહેરમાં બનાવેલા છે. અહીંયા સાવરકુંડલાના મહુવા રોડના પરબ ઉપર ઓછામાં ઓછા 2800થી 3000 લોકો અને જૂના બસ સ્ટેન્ડ ઉપર 1800થી 2000 લોકો આ શરબત પી અને ગરમીથી રાહત મેળવી રહ્યા છે. આ સમગ્ર સંચાલન છે એ દિનેશચંદ્ર બાલચંદ દોશી સુંદરજી દોશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને અહીંયા વ્યવસ્થા માટે સાવરકુંડલાના સેવાભાવી સતીશ પાંડે અને સોહિલ શેખની ટીમ દ્વારા અહીંયા જે કાર્યક્રમનું સંચાલન થઈ રહ્યું છે.